ઇડર ખાતે ઇડર વડાલીના ધારાસભ્ય રમણલાલ વોરાની અધ્યક્ષતામાં હર ઘર તિરંગા રેલી યોજાઈ હતી.
sabarkantha જિલ્લામાં ધારાસભ્ય રમણલાલ વોરાની અધ્યક્ષતામાં ઇડર ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. જિલ્લાના નાગરિકો તિરંગા યાત્રામાં જોડાતા સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો. દેશભક્તિના રંગમાં સમગ્ર ઇડર શહેર રંગાયું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ તિરંગા લહેરાવી શહેરીજનોનું અભિવાદન ઝીલ્યું હતું. તિરંગા યાત્રામાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, સ્પોર્ટ ગ્રુપ અને એસોસિએશનો, રમતવીરો, સાંસ્કૃતિક, સામાજિક અને ધાર્મિક સંગઠનો, એનસીસી, એનએસએસ, પોલીસ વિભાગ સહિત રાષ્ટ્રપ્રેમી નાગરિકો દેશભક્તિના ગીતોની સુરાવલીઓ સાથે ઉત્સાહભેર તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજથી શરૂ થઈ ટાવર થઈને એપીએમસી માર્કેટ સુધી યોજાઈ હતી. આ તિરંગા યાત્રામાં તાલુકા પંચાયત પ્રમુખ કાંતિભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર ડોક્ટર રતન કન્વર ગઢવી ચારણ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા વિજય પટેલ, અધિક નિવાસી કલેક્ટર કૃષ્ણા વાઘેલા, પ્રાંત અધિકારી અગ્રણી કનુભાઈ પટેલ, અગ્રણી પીસી પટેલ, અગ્રણી અશ્વિનભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. Raj Chavda સાથે નંદિની જોશી, citi news Idar.
સમગ્ર દેશ અને સમગ્ર ગુજરાતમાં હર ઘર તિરંગા યાત્રા મહાનગર હોય, નગરપાલિકા વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, તમામ જગ્યાએ પંદરમી ઓગસ્ટ આપણા આઝાદીના પર્વ નિમિત્તે પ્રત્યેક ઘેર આપણો રાષ્ટ્રધ્વજ ફરકે, તિરંગો ધ્વજ ફરકે, એના અનુસંધાનમાં sabarkantha જિલ્લાના માન્ય કલેક્ટર શ્રી, માન્ય ડીડીઓ શ્રી, માન્ય એસપી શ્રી, સૌ કર્મચારી મિત્રો અને મોટી સંખ્યામાં જોડાયેલી જનતા જનાર્દનનો આ હર ઘર તિરંગા યાત્રામાં હાર્દિક સ્વાગત છે. બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ છે.